શ્રાવણના ત્રીજા સોમવારે શું કરવું અને શું ન કરવું? શ્રાવણના ત્રીજા સોમવારે કરવાના કર્મ. એક. ઉપવાસ રાખવો. આ દિવસે ઉપવાસ રાખવાથી શિવજી પ્રસન્ન થાય છે. દૂધ, ફળ કે સાદા અન્ન સાથે નરમ ઉપવાસ કરી શકાય છે. બે. શિવલિંગની પૂજા. તાજા ફૂલો, તુલસી, દૂધ, દહીં, ચંદન અને પાણીથી શિવલિંગ પર અર્પણ કરવું. ત્રણ. મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીયમામૃતાત. Om Namah Shivay કે મહામૃત્યુંજય મંત્રનો નિયમિત જપ કરવાથી શરીર અને મન શાંત થાય છે. ચાર. ભક્તિભર્યા ભજન અને આરતીમાં ભાગ લેવો. મંદિરમાં જઈને શિવજીના ભજન, કથા અને આરતીમાં જોડાવું. પાંચ. શિવજીની કૃપા માટે પ્રાર્થના. હૃદયથી શિવજી પાસે પોતાની મનકામનાઓ તથા જીવનમાં શાંતિ માટે પ્રાર્થના કરવી.